અમદાવાદીઓ માટે મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ મહત્વનો છે. અમદાવાદનું આકાશ ઢગલો રંગબેરંગી પતંગથી ઢંકાઈ જાય છે, પરંતુ પતંગના રંગો આ વખતે થોડા ઓછા થાય તેમ છે. પતંગ માટે અલગથી બજેટ ફાળવતા અમદાવાદીઓને આ વખતે બજેટ વધારવું પડશે. પતંગ અને દોરીના ભાવમાં આ વર્ષે વધારો નોંધાયો છે. પતંગ દોરીના ભાવ આ વર્ષે ત્રીસ ટકા વધ્યા છે.
મોંઘવારી એટલે ઘણી છે એમ. દર સાલ લઈએ છીએ એના કરતાં બહુ આ વખતમાં લિમિટેડ લેવી પડી છે એમ. દર વખતે આપણે આપણી એવરેજમાં લઈએ, આ વખતે એનાથી બી ઓછા લઈએ. દર વખત પંદર વીસ કોડી લેતા હોય તો આ વખતે સાત આઠ કોડીમાં ચલાવવું પડે એમ. કે દસ હજાર વાર દોરી રંગાવતા હોય તો પાંચ છ લઈને બજેટમાં રહીને બધું કરવું પડે છે. બાકી એના
કેટલું બજેટ નક્કી કરો છો તમે?
એટલે દર વર્ષે કંઈક બે અઢી હજારમાં પતતું હોય તો ચાલે એમ, પણ આ વખત તો એનાથી બી વધારે થઈ ગયું છે. અમે ચાર પાંચ જણનું ગ્રુપ છે, એમાં લઈએ છીએ તો ચાર પાંચ ત્રણ ચાર ત્રણ ચાર હજાર થાય છે અને આ વખતે એનાથી વધી ગયું છે. હજી તો દોરી આ લીધું એમાં જ આટલું હજી રંગાવાનું બાકી, પતંગ બાકી. દર વર્ષ કરતાં આ વખત બહુ મોંઘવારી વધારે છે.
ભાવ વધે તો ઉજવણીમાં થોડો ઘણો ફેર પડતો હોય છે. પતંગ અને દોરીની ખરીદી આ વર્ષે પતંગ રસિકોને થોડી મોંઘી પડશે. કદાચ આ ખરીદી કેટલાક માટે મર્યાદિત ખરીદી પણ બની શકે છે. પતંગ રસિયાઓ પણ કહી રહ્યા છે કે દર વર્ષની સરખામણીએ આ વર્ષે ખરીદી પર અંકુશ લાગી ગયો છે.
મારા બાળકને તો ઘણો ક્રેઝ છે, એને કાયમ પાંચથી સાત હજારની ફિરકી જાય છે. પ્લસ આ વખતે એક સાથે ચાર રજાઓ આવી, શનિ, રવિ, સોમ, મંગળ, એટલે એને પાંચ હજાર વાર બી એને ઓછી પડશે, એટલે બે એક્સ્ટ્રા રાખી મૂકી છે. અને આ વખતે પતંગનો ભાવ જરા ગઈ સાલ કરતાં આ વખતે જરા ઘણો ત્રીસ ટકાનો વધારો છે. ગઈ વખતે બે બે હજાર બાવીસો હતો, આ વખતે એક પતંગનો ભાવ પચીસો ને અઠ્ઠાવીસો થઈ ગયો છે. તો પતંગ રશિયા તો પતંગ લેવાના જ છે અને રાતે ટુક્કલ ચડાવવાના છે, ચડાવવાના જ છે, એમાં કોઈ ફેરફાર થવાનો નથી.
ભાવ વધારાની અસર વેપારીઓ પર પણ પડી છે. ખરીદી ઓછી થતા વેપારીઓને નફો પણ ઓછો થઈ રહ્યો છે. જો કે પતંગ રસિયાઓનો ઉત્સાહ તો એનો એ જ છે. બની શકે કે કાયપો છેના અવાજો આ વર્ષે થોડા ઓછા સંભળાશે.
ઉત્તરાયણ આવતાની સાથે જ અમદાવાદીઓ પતંગના રંગે રંગાઈ જાય છે, પરંતુ મોંઘવારીએ આ વર્ષે આ રંગની અંદર ભંગ પાડેલો છે, જેના કારણે પતંગ રસિયાઓને પોતાનું બજેટ વધારવું પડ્યું છે અને પતંગની ખરીદીમાં ઘટાડો કરવો પડ્યો છે. કેમેરામેન હરીશ શર્મા સાથે મયુર માકડિયા, V T V, Ahmedabad.